નમસ્તે બેટા, આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગના વિભાગ 1 અને આજે ચેપ્ટર નંબર 7, દર્પણ પ્રતિબિંબ આકૃતિ શોધો, એના ભાગ 1ની અંદર પ્રશ્ન નંબર 1થી 20 સુધીનો અભ્યાસ કરીશું. પરંતુ એ પહેલા હું તમને કેટલીક એની ટ્રિક્સ જણાવું કે જ્યારે દર્પણ આકૃતિ શોધવાની હોય તો કેવી રીતે શોધવી. આપણે ધોરણ 3, 4 અને 5માં પણ દર્પણ આકૃતિ કેવી હોય એનું અભ્યાસ આપણે કરી ચૂક્યા છીએ. તો આજે જ્યારે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની અંદર આ જ વસ્તુ આવે છે, એટલે કે આપણા અભ્યાસક્રમની, પરંતુ અહીં ક્યાંક થોડી વિશાળ અર્થની અંદર હોય છે. તો સૌથી પહેલા અગાઉની જેમ અહીં પણ યાદ રાખવાનું કે આપણે જે વિકલ્પ પસંદ કરવાનો છે એમાંથી ખોટા વિકલ્પ રદ કરતા જવાનું, એટલે ઓટોમેટિક સાચો વિકલ્પ મળી જશે. અગાઉ પણ દર્પણ આકૃતિની આપણે અગાઉના ચેપ્ટરોમાં વાત કરી ચૂક્યા છીએ, પરંતુ અહીં તમને વિગતે સમજાવું તો અહીં તમે જો આવી કોઈ પ્રશ્ન આકૃતિ આપેલી છે, કોયડા આકૃતિ આપેલી છે, એની બાજુમાં એક્સ અને વાય આવી લાઈન દોરેલી એક લીટી આપેલી છે. એનો મતલબ કે દર્પણ ક્યાં રાખવાનું છે? તો અહીં રાખવાનું. જો આવી લાઈન અહીં નીચે આપેલી હશે, અહીં નીચે આપેલી હશે તો દર્પણ ક્યાં રાખવાનું થશે? અહીંયા નીચે. પરંતુ અહીં આપણે લાલ કલરની જે લાઈન છે બાજુમાં આપી છે અને એ જ રીતના એમાંથી પ્રશ્ન આકૃતિમાંથી એનો સાચો જવાબ શોધવાનો. જવાબ શોધતી વખતે યાદ રાખવાનું કે જ્યારે આપણે દર્પણ મૂકીએ છીએ ત્યારે જે જમણી બાજુની વસ્તુઓ છે એ ડાબી બાજુઓ દેખાશે, ઉપર છે એ ઉપર જ રહેશે, નીચે છે એ નીચે જ રહેશે. જે આકૃતિની અંદર હશે એ અંદર જ રહેશે, જે આકૃતિની બહાર હશે એ બહાર જ રહેશે, પરંતુ બાજુઓ બદલાશે. જે ડાબી બાજુ દેખાય છે એ જમણી બાજુ જશે અને જમણી બાજુ જે દેખાય છે એ ડાબી બાજુ દેખાય. તો અહીં આગળ હું તમને વાત કરું તો અહીં તમે જોઈ શકો છો. તો સૌથી પહેલા શું શું સરખાવવાનું? તો અહીં પ્રશ્ન આકૃતિની અંદર બે તીર અને આ રીતનું એક વર્તુળ ટાઈપનું નિશાન આપેલું. તો સૌથી પહેલું, શું પ્રશ્ન આકૃતિ એની અંદર, વિકલ્પ એની અંદર બે તીર આપેલા છે? નથી આપ્યા. તો સૌથી પહેલો આ જવાબ આપણો કેન્સલ કરવાનો. એ જ રીતે બી ઓપ્શન જોઈએ તો બી ની અંદર આપણે જોઈશું તો નીચે જુઓ, એક લીટી દોરેલી આપેલી છે, માટે કેન્સલ. હવે આ સી ઓપ્શન રહ્યો અને ડી ઓપ્શન રહ્યો. તો આ બંને ઓપ્શનોમાં શું જોવાનું? તો બંને ઓપ્શનોમાં તમે જોઈ શકો છો બંને બાજુ તીર છે. બંને બાજુ જુઓ, આ જમણી બાજુ ઉપરની તરફ જાય છે તો દર્પણ મૂકતો આ બંને તીર ડાબી બાજુએ ઉપર તરફ જાય છે. ઓકે.
વર્તુળની નિશાની જોઈએ, જે અહીં આપણી રીતે જોઈએ તો જમણી બાજુએ આપેલી છે, એ ડાબી બાજુએ બંનેની આપેલી છે. ઓકે, એ પણ ઓકે છે. તો શું જોવાનું? હવે આ લીટી, જે આ લીટી અહીંયા દોરેલી છે, એ લીટી જ્યારે દર્પણ મૂકીશું ત્યારે સામેની બાજુએ જે અહીં ડાબી બાજુ ઉપર છે અને જમણી બાજુએ નીચે છે, એનાથી વિરુદ્ધ પ્રક્રિયાની થઈ જશે. એટલે કે ડાબી બાજુએ નીચે અને જમણી બાજુએ ઉપર, એનાથી વિરુદ્ધ દેખાશે. જ્યારે અહીં જે છે એમના એમ જ દેખાય છે, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ સી આપણે સિલેક્ટ કરીશું. બસ આ જ પ્રોસેસની અંદર આપણે સ્વાધ્યાયના પ્રશ્નો પણ ભણવાના છે. સ્વાધ્યાયની અંદર હું તમને દર્પણ આકૃતિ દર્પણમાં કેવી દેખાય એ વિશે પણ સમજાવીશ, એટલે કે દર્પણ મૂકીને. તો તમારે બધાને બિલકુલ શાંતિથી ધ્યાનથી વિડીયો જોવાનો, સાથે તમારું પુસ્તક રાખવાનું અને બની શકે તો હું તમને એક અહીંયા જે બતાવી રહ્યો છું એવું એક દર્પણ તમે આપણે જોડે રાખીશું. તો દર્પણની અંદરથી આકૃતિ કેવી દેખાય છે તે આપણે સરળતાથી જાણી શકીએ. થોડી આકૃતિનો પ્રેક્ટિસ કરીશું અને પછી જાતે કલ્પના શક્તિનો વિકાસ કરીશું, કારણ કે પરીક્ષાની અંદર દર્પણ લઈ જવાનું નથી, ત્યાં તો આપણે જાતે જ શીખવાનું છે. તો આપણે પ્રેક્ટિસની શરૂઆત કરીએ. તો તમે બધા રેડી છો તમારા પુસ્તક સાથે? અગાઉની જેમ વધારાના વિકલ્પો રદ કરો તો સાચો જવાબ મળી જશે. તો ચાલો ત્યારે શરૂઆત કરીએ. શરૂઆત કરીએ સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1થી. અહીં આપણે જ્યારે દર્પણ આકૃતિ શીખવા જઈ રહ્યા છીએ ત્યારે હું તમને પ્રેક્ટિકલ કરીને શીખવાડીશ. તો સૌથી પહેલું અહીં જે એક્સ અને વાય જે લાઈન લાઈન દોરેલી છે, લીટીવાળો ભાગ દોરેલો છે, તો એનો મતલબ એ કે દર્પણ અહીં રાખીને જોવું. જેમ કે હું તમને પ્રેક્ટિકલ કરીને સમજાવું, તમે જોઈ શકો છો મેં દર્પણ અહીં રાખ્યું. તો દર્પણ અહીં રાખતા દર્પણની અંદર કેવું પ્રતિબિંબ રચાય છે તો તમે જોઈ શકો છો. અગાઉ આપણે વાત કરી, જે જમણી બાજુ છે એ ડાબી બાજુ દેખાશે, જે ડાબી બાજુ છે એ જમણી બાજુ દેખાશે, પરંતુ જે અંદરની નિશાની છે એ અંદર જ રહેશે. તો આના ઉપરથી તમે બરાબર ધ્યાનથી જોઈ શકો છો કે પ્રશ્ન નંબર 1ની અંદર જે કોયડા એટલે કે પ્રશ્ન આકૃતિ આપેલી છે એના જે જવાબ વિકલ્પ નંબર શેમાંથી જોવા મળશે? તો કલ્પના કરીએ, ફરી એકવાર તમે જોઈ શકો છો, જો ચોરસ જે જમણી બાજુ હતું એ ડાબી બાજુ દેખાય છે, બરાબર? જે ગોળ ડાબી બાજુ હતું એ જમણી બાજુએ આપણને દેખાય છે. બસ એ જ રીતે આપણે જોઈએ તો અને વધારાની આકૃતિ રદ કરતા જવાનું એટલે સાચો જવાબ મળી જાય. સૌથી પહેલા અહીંયા ચોરસથી શરૂઆત કરીએ, જે જમણી બાજુ છે ડાબી બાજુ છે નથી, તો કેન્સલ.
તો બધી બાજુ છે, અહીં આગળ જમણી બાજુ જ આપેલું છે, માટે કેન્સલ. તો આ બંનેની વાત થઈ. તો આ બંનેમાંથી હવે શું જોવાનું? અંદરનું કાળું ટપકું, જે કાળું ટપકું જમણી બાજુએ છે, જે દર્પણ મૂકતા આપણને ડાબી બાજુએ દેખાય છે. તો ડાબી બાજુએ અંદરની બાજુ કોણ આપેલું છે ભાઈ? તમે જોઈ શકો છો અહીંયા 12 આપ્યું છે, માટે કેન્સલ. તો સાચો વિકલ્પ આપણો કયો રહ્યો? વિકલ્પ નંબર સી. આપણને જવાબ મળી ગયો. પ્રશ્ન નંબર 2, જ્યારે આવા ABCD ના કોઈ અક્ષરો આપેલા હોય તો આપણે એ પણ જોવાનું કે દર્પણ ક્યાંથી મૂકવાનું છે. તો એક્સ અને વાય આ રીતની આકૃતિ પરીક્ષામાં દોરેલી હશે જ, તો આપણે ત્યાં મૂકીએ તો શું શું દેખાય છે આપણને? તો આપણે જોઈ શકીએ છીએ દર્પણમાં. તો એફ, એ અને એન. એન કેવો દેખાય છે? એ એવો ને એવો. અને જ્યારે એફ એમાંથી થોડો સામેની બાજુ બદલાયેલો લાગે છે. તો સૌથી પહેલા આપણી શરૂઆત ક્યાંથી કરવાની? એનથી. જે એન જમણી બાજુએ આપેલો છે એ આપણે ડાબી બાજુએ હોવો જોઈએ, જે અહીંયા નથી, તો કેન્સલ. અહીંયા છે, અહીં પણ છે, અહીં નથી, તો કેન્સલ. બે વિકલ્પ કેન્સલ થઈ ગયા. હવે શું જોવાનું? બી અને સીમાંથી. તો આપણે દર્પણમાં જોયો તો એનો આકાર કેવો છે તમે અહીં જોઈ શકો છો. એ અહીંયા ઊંધો છે, જ્યારે અહીં સીધો છે. ફરીવાર દર્પણ આપણે કલ્પના કરીએ તો જુઓ એ કેવો દેખાય છે? સીધો જ દેખાય છે. તો આપણો જે ઊંધો દેખાય છે એ વિકલ્પ કેન્સલ. તો આપણો સાચો જવાબ બી બની જશે. આ રીતે તમે દર્પણ મૂકી મૂકી અને અન્ય પ્રશ્નોનું પણ સોલ્યુશન કરી શકાય. પ્રશ્ન નંબર 3, દર્પણ ક્યાં મૂકવાનું છે? તો બાજુમાં. તો હવે તમે જોઈ શકો છો આવી નિશાની જે હશે એ અહીંયા જમણી બાજુએ ઉપરની તરફ છે. તો દર્પણમાં જોતા ક્યાં મળશે ભાઈ? ડાબી બાજુએ ઉપરની તરફ. તો હવે આપણે કલ્પના શક્તિ આપણી વિકસાવવી પડશે અને વિઝ્યુલાઇઝેશન કરવું પડશે. તો અહીંયા જોઈએ ડાબી બાજુએ કોણ છે? પહેલી આકૃતિમાં છે, બીજી આકૃતિમાં છે ભાઈ? નથી, તો કેન્સલ. ત્રીજીમાં સીમાં છે, ડીમાં છે? નથી, કેન્સલ. તો હવે શું જોવાનું? હવે એની જોવાનું એની અંદરની નિશાનીઓ બંને સેમ ટુ સેમ આપેલી. તો ફરી એકવાર જુઓ, આ જે અહીંયા વળાંક ઉપરની બાજુએ છે, અહીંયા તીર છે. શું પહેલી આકૃતિમાં તીર છે? ત્રીજી આકૃતિમાં તીર છે? હા, ત્રીજીમાં છે, પહેલીમાં નથી, તો વિકલ્પ કેન્સલ. મળી ગયો જવાબ વિકલ્પ નંબર સી. આ ચેપ્ટર પણ અન્ય પ્રકરણોની જેમ બિલકુલ સહેલું છે. માત્ર વધારાના વિકલ્પ કેન્સલ કરતા જવાનું એટલે ઓટોમેટિક સાચો જવાબ મળી જાય. પ્રશ્ન નંબર 4 જોઈએ. તમે જોઈ શકો છો સાથીઓ, એની અંદર અર્ધવર્તુળ, ત્રિકોણ, બે ત્રિકોણ આપ્યા છે, પરંતુ એક ઉપર અને એક નીચે. અહીં અર્ધવર્તુળ બે સામસામે.
તો હવે આપણે શું જોવાનું? તો સૌથી પહેલું આપણે દર્પણ મૂકીને એક ટ્રાય કરી જોઈએ કે આપણને કેવી આકૃતિ જોવા મળી રહી છે ભાઈ. તો સાથીઓ આવો ઊભો જોવા મળી રહ્યો છે. તો આવી જ સાથિયાવાળી આકૃતિ કઈ છે અને કઈ નથી, તો ચેક કરીએ આપણે. સૌથી પહેલા સામે છે તેમ છતાં આગળ ચેક કરીએ. ઓકે, અહીંયા ત્રિકોણ જોવા, બંને ત્રિકોણ ઉપર નીચે ઉપર નીચે છે. ઓકે, અહીંયા એક ત્રિકોણ ઊભું આપેલું છે, માટે કેન્સલ. અહીં ઉપર અર્ધવર્તુળ હોવું જોઈએ, એની જગ્યાએ ત્રિકોણ છે, માટે કેન્સલ. અને ચારે ચાર ત્રિકોણ આપેલા છે. અહીં જોઈએ તો જેવી પ્રશ્ન આકૃતિ છે એવી ને એવી જ જવાબ ડીમાં છે, તો માત્ર એ પણ કેન્સલ. અંદરનો ત્રિકોણ પણ જુદો છે. સૌથી પહેલા આપણે સાથિયાને નજર રાખીશું. તો આપણો સાચો જવાબ કયો મળી જાય છે? વિકલ્પ નંબર એ આપણને મળી જાય છે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 5. આગળ જોઈએ 3. 3 નંબર આપ્યો છે. દર્પણ ક્યાં રાખવાનું છે? એક્સ અને વાય ઉપર દર્પણ રાખી જોઈએ આપણે. તો જુઓ દર્પણમાં કેવો 3 દેખાય છે, તમે જોઈ શકો છો કેમેરાની અંદર. તો આવો જ 3 શેમાં છે ભાઈ? એમાં હા, પરંતુ આગળ ચેક કરીએ, બીમાં ના. સી ની અંદર જોવા, આ ઉપર જે સીધું પાંખું હોવું જોઈએ વળાંક વાળું છે, માટે કેન્સલ. ડી ની અંદર પણ અલગ પ્રકારનું છે, માટે કેન્સલ. આપણનો જવાબ મળી ગયો, જવાબ નંબર એ. દર્પણમાં કેવું દેખાશે એની કલ્પના કરતા ધીમે ધીમે શીખવાનું છે. પ્રશ્ન નંબર 6 જોઈએ. પ્રશ્ન નંબર 6 ની અંદર તમે જોઈ શકો છો વર્તુળની અંદર અહીં ડાબી બાજુએ ઉપરની તરફ ઊભી લીટીવાળો ભાગ આપેલો છે. દર્પણમાં જોઈએ આપણે તો તમે જોઈ શકો છો બેટા, દર્પણની અંદર કેમેરાની અંદર તો કાળું ટપકું જે જમણી બાજુ હતું એ ડાબી બાજુ અને ઉપરની લીટીવાળો જે ભાગ છે એ ડાબી બાજુ હતો એ જમણી બાજુ. તો આપણે ચેક કરીએ વિકલ્પમાં. પહેલી વિકલ્પની અંદર કાળું આપ્યું છે, માટે કેન્સલ. જમણી બાજુએ છે, ઓકે. અહીં જો ડાબી બાજુ ડાબી બાજુ છે, માટે કેન્સલ. આ બંને રહ્યા. તો હવે બંનેમાં શું જોવાનું? બંનેમાં ઊભી લાઇનિંગ છે, તો બંનેના નિશાની જોઈએ. જે કાળું ટપકું જમણી બાજુ હતું એ ડાબી બાજુ હોવું જોઈએ, જે બીની અંદર નથી, તો બી કેન્સલ. આપણો સાચો જવાબ ડી બની જશે. એ જ રીતે પ્રશ્ન નંબર 7 જોઈએ તો પ્રશ્ન નંબર 7માં પણ દર્પણ ક્યાં રાખવાનું છે? જમણી બાજુએ ઊભું. તો આપણે ઊભું દર્પણ ગોઠવીએ. જો તમે જોઈ શકો છો કેમેરાની અંદર તો આપણને કેવી આકૃતિ દેખાય છે ભાઈ? અર્ધવર્તુળ જે અહીં ડાબી બાજુ ઉપરની તરફ છે, જમણી બાજુ ઉપરની તરફ હોવું જોઈએ. તો ચેક કરીએ, જમણી બાજુ ઉપરની તરફ, જમણી બાજુ ઉપરની તરફ, અહીં નીચે તરફ છે, માટે કેન્સલ. જમણી બાજુ ઉપરની તરફ. હવે નિશાની જોઈએ તો અહીં જેવી નિશાની આપી છે ત્રિકોણ, એવું અહીં આપેલી છે? ના, કેન્સલ. અહીં હા આપેલી છે. અને ડીમાં જુઓ કાટખૂણો આપેલો છે, માટે કેન્સલ. જવાબ આપણને મળી ગયો, વિકલ્પ નંબર બી.
છે ને એકદમ ઈઝી દર્પણ આકૃતિ. દર્પણ આકૃતિ આપણે ધોરણ 3, 4 અને 5 એમાં ભણતા આવ્યા છે. હવે તમને શોર્ટ ટ્રીકનો ઉપયોગ કરતા શીખવાડું તો શું? તો તમે જોઈ શકો છો, અહીંયા ફૂલ જેવી આકૃતિ આપી છે. આપણે જાણીએ છીએ કે આ જમણી બાજુએ વળેલી છે, તો દર્પણમાં જોતા કઈ બાજુ વળેલી છે? એની સામેની બાજુ, એટલે કે ડાબી બાજુએ. તો એવી કઈ આકૃતિ આપેલી છે? આમાં છે? આમાં તો ડિઝાઇન જ નથી, માટે કેન્સલ. આમાં ઓકે. આમાં પણ ડિઝાઇન નથી, માટે ઓકે, કેન્સલ. આમાં પણ ડિઝાઇન નથી, માટે કેન્સલ. આવા પ્રશ્નો આપણને સરળતાથી એનો સોલ્વ કરી શકીએ છીએ. તો વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9 જોઈએ. તો એમાં દર્પણ મૂકીએ તો જુઓ, 7 તમને કેવો દેખાય છે અને તીર તમને કઈ બાજુ જતું દેખાય છે? તો તીર જે જમણી બાજુએ જતું હતું એ તીર ડાબી બાજુએ દેખાય છે. તો બસ જોઈ લઈએ, આમાં તીર જ નથી, કેન્સલ. આમાં તીર છે, આમાં તીર વિરુદ્ધ દિશામાં 7 પણ ઊંધો આપ્યો છે, કેન્સલ. આમાં તીર જેવું જાય છે એવી ને એવી જ આકૃતિ છે પ્રશ્નના જેવી જ, માટે કેન્સલ. સાચો વિકલ્પ મળી ગયો, વિકલ્પ નંબર બી. એકદમ ઈઝી છે. નેક્સ્ટ આગળ વધીએ, પ્રશ્ન નંબર 10. પ્રશ્ન નંબર 10ની અંદર ફરીવાર શીખવું તમને વાત કરું કે કેમેરો આપણો દર્પણ ક્યાં મૂકવાનું છે? એક્સ અને વાય ધરી ઉપર, એટલે કે ઊભું બાજુમાં. સૌથી પહેલી આપણે એક નિશાની ધારવાની. હવે કલ્પના કરતા શીખવાડું છું. અહીં જે ત્રિકોણ આકાર આપેલો છે એ જમણી બાજુએ આપેલો, ડાબી બાજુએ આપણે જોઈએ તો પહેલી આકૃતિમાં છે? નથી, કેન્સલ. બીજામાં છે? નથી, કેન્સલ. ત્રીજામાં છે. ચોથામાં નીચે આપેલો, માટે કેન્સલ. જવાબ મળી ગયો આપણને વિકલ્પ નંબર સી. દર્પણમાં જોઈએ, એવો છે ભાઈ જવાબ? તો તમે જોઈ શકો છો, જુઓ દર્પણમાં મળી જાય છે એવું સેમ ટુ સેમ, ઓકે ને? તો ચાલો ત્યારે આગળ વધીએ. પ્રશ્ન નંબર 11. અહીં બરાબર ધ્યાનથી જુઓ, અહીં તમારે એક નવી બાબત શીખવાની છે. ઘણીવાર દર્પણ બાજુમાં મૂકવાને બદલે અહીં નીચેની તરફ આપ્યું છે મૂકવાનું. તો અહીં પણ આપણે મૂકીને જોઈએ દર્પણ, તો આપણને કેવી આકૃતિ દેખાશે એ આપણે દર્પણ મૂકીએ અને સાથે કલ્પના પણ કરીએ તો તમે જોઈ શકો છો ભાઈ, દર્પણ મૂકવાથી કેવી આકૃતિ દેખાય છે. બસ એવી જ આકૃતિ વિકલ્પમાં કયા નંબર ઉપર આપેલી છે એ તમે જોઈ શકો છો. તો જોઈ લો બરાબર ધ્યાનીને અને પછી શરૂઆત કરીએ. આપણે શું હોવું જોઈએ? જે અર્ધવર્તુળ આપેલું છે નીચેની તરફ, એ ઉપરની તરફ, એટલે કે જમણી બાજુ ઉપરની તરફ જવું જોઈએ, જે આપણે કેમેરામાં જોઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા પહેલી આકૃતિ છે ભાઈ? નથી. બીજી આકૃતિ ઓકે. ત્રીજી આકૃતિ નથી અહીંયા, કેન્સલ. તો હવે બી અને સી, સોરી, બી અને ડી.
તો હવે શું જોવાનું? એનું આ ત્રિકોણ જોવાનું. તો ત્રિકોણ તમે જોઈ શકો છો. અહીં કઈ બાજુ છે ભાઈ? દર્પણની અંદર કઈ બાજુ દેખાઈ રહ્યું છે? એ નીચેની તરફ જાય છે. તો અહીં તમે જુઓ, આ ઉપરની તરફ જાય છે, ત્યારે આ નીચેની તરફ જાય છે. તો આપણો સાચો જવાબ કયો બની જશે? ડી અને બી કેન્સલ. ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર 12. જો ફરીવાર આને બાજુમાં ઊભું મૂકવાનું આવ્યું. જ્યારે આવી આકૃતિ આવે ત્યારે કોઈ પણ એક વસ્તુ એવી યાદ રાખવાની જેથી ઝડપથી જવાબ મેળવી શકાય. તો અહીં તમે જુઓ, સાયકલ કઈ બાજુ જાય છે? ડાબી બાજુ. તો આપણે જમણી બાજુ જવા દેવાની, પણ આ સાયકલની ડિઝાઇન જુદી છે, માટે કેન્સલ. અહીં જુઓ, પરડાના પહેલું પરડું અને બીજું પરડું બંને અલગ અલગ છે, માટે કેન્સલ. હવે સી અને ડી રહ્યું, તો એમાં શું જોવાનું? પરડાની અંદર લીટી આવે છે, જ્યારે ડીની અંદર નથી આવતી, કેન્સલ. તો આપણો જવાબ સી બની જશે, જેને એકદમ ઈઝી. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર 13. અહીં દર્પણ બાજુમાં ગોઠવવાનું છે. સરવાળાની નિશાની પહેલી છે, પછી ડીની નિશાની છે, પછી બાદબાકીની નિશાની, પછી કાટકોણ ત્રિકોણની. દર્પણ મૂકીને આપણે જોઈએ કેવું દેખાશે. તો તમે જોઈ શકો છો દર્પણ મૂકીને કેવું દેખાય છે ભાઈ. તો દર્પણ મૂકીને દેખાય છે એવી આકૃતિ આપણે જોઈએ. તો શરૂઆત કરીએ શોધવાની. પહેલો સરવાળો ડી ઓછાકાર, અને જો કાટકોણ જેવું છે એવું ને એવું જ, જે હોવું જોઈએ નહીં, એની વિરુદ્ધનું હોવું જોઈએ, તો માટે કેન્સલ. પહેલો સરવાળો ડી જુઓ, ડી એવો ને એવો આપ્યો છે, માટે અર્ધવર્તુળ, એટલે એ પણ કેન્સલ. ફરીવાર આગળ જોઈએ તો સરવાળો બરાબર ડી એના જેવો ને જેવો જ આપ્યો છે, માટે કેન્સલ. તો વધ્યું કોણ? ડી, જે આપણો જવાબ મળી જ જશે. ચેક કરીએ છતાં દર્પણ મૂકીને, તો તમે જોઈ શકો છો, જુઓ ભાઈ, એવો ને એવો જ જવાબ મળે છે ને ડી. તો ફાઇનલ જવાબ નંબર ડી આપણો સાચો જવાબ બનશે. હવે આપણે એ વસ્તુ જોવાની, કલ્પના કરવાની છે કે શું પરીક્ષામાં દર્પણ જોવા મળવાનું છે? ના. તો એનો જવાબ છે ના. તો આપણે કલ્પના આપણી હવે વિસ્તારવી રહી. આપણે હવે દર્પણનો ઉપયોગ કરીશું નહીં. હવે આપણે જાતે જ પ્રશ્નનો જવાબ શોર્ટ ટ્રીકથી મેળવવાનો પ્રયત્ન કરીશું. અહીં જુઓ, દર્પણ અહીં હશે, બંને ચાર ટપકા કાળા ડાબી બાજુએ જમણી બાજુએ આપેલા છે, ડાબી બાજુએ હોવા જોઈએ. પહેલી આકૃતિમાં છે નથી, બીજી આકૃતિમાં છે, ઓકે, ત્રીજી આકૃતિમાં નથી, તો બે કેન્સલ થઈ ગઈ. હવે બી અને સી ડી રહી. તો તમે જોઈ શકો છો પ્રશ્ન આકૃતિમાં લાઇનિંગ છે, ત્રિકોણની અંદર અહીંયા છે નથી, તો કેન્સલ. તો દર્પણમાં કેવી જવાબ મળી ગયો? જવાબ નંબર બી.
થોડી જ સેકન્ડોની અંદર જવાબ મળી જશે, માત્ર કલ્પના બરાબર કરવાની, ઇમેજિનેશન. આગળ જોઈએ પ્રશ્ન નંબર 15. પ્રશ્ન નંબર 15માં જુઓ, અહીંયા ત્રિકોણ આપેલું છે અને અહીંયા કાળું આપેલું છે. તો સૌથી પહેલી આ બંને ડિઝાઇનો બરાબર યાદ રાખવાની. તો અહીંયા આવી રીતનો ત્રિકોણ જે સામેની બાજુએ હોય ચાંચ જેવો એવો મળવો જોઈએ. તો પહેલી આકૃતિમાં છે નથી, બીજીમાં છે. આગળ જોઈએ, ત્રીજીમાં નથી આકાર એવો, કેન્સલ. તો રહ્યું કોણ? આ બંને. તો બી અને સી. તો બી અને સીમાં શું જોવાનું? એનું વર્તુળ જોઈએ અને વર્તુળ જોયા પછી તો વર્તુળ જો અહીંયા ચોરસમાં આપેલું છે, જ્યારે અહીંયા વર્તુળની અંદર અડધું જ છે, એવું ડીમાં મળે છે, બીમાં મળતો નથી. બી કેન્સલ. હવે સાચો જવાબ ડી આપણને મળી ગયો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 16 જોઈએ. તો અહીં આપણે દર્પણ મૂકીશું ત્યારે આવો યુ અને આવું તીર જે અહીંયા જમણી બાજુ ઉપરની તરફ છે એવું ડાબી બાજુ ઉપરની તરફ જોવા મળશે. તો જુઓ, બધામાં ઉપરની તરફ જોવા મળે, ખાલી ડીમાં નથી મળતું, તો ડી પહેલો કેન્સલ. હવે બીજું શું જોવાનું? નીચેની નિશાની. તો નીચેની નિશાની તમે જુઓ, અહીંયા તીર જેવી આપી છે, કાટકોણ જેવી, તો અહીંયા છે નથી, માટે આ પણ કેન્સલ. બીની અંદર જોઈએ તો તીર સીધું આપેલું છે, માટે કેન્સલ. આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર સી. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 17. અહીં પણ જુઓ, દર્પણ અહીંયા બાજુમાં મૂકવાનું છે, તો આ જે જીરો જેવું છે, અહીં સરવાળાની નિશાની, ગુણાકારની નિશાની આપેલી, અહીં સરવાળાની નિશાની આપેલી, અહીં પણ ગુણાકારની નિશાની. તો આપણે ચેક કરીએ. સૌથી પહેલા આ શૂન્ય જોવાની, જે જમણી બાજુ નીચેની તરફ આપેલી છે એ ડાબીની બાજુ નીચી તરફ હોવી જોઈએ. પહેલી આકૃતિમાં નથી, માટે કેન્સલ. બીજી આકૃતિમાં નથી, માટે કેન્સલ. ત્રીજી આકૃતિમાં એ નીચે આપેલી માટે કેન્સલ. તો બસ જવાબ વધી ગયો આપણો. કોણ? જવાબ વિકલ્પ નંબર ડી. તમે સરખાઈ જુઓ, અહીં પણ સરવાળો, અહીં સામેની બાજુ ડાબી બાજુ સરવાળો, તો જમણી બાજુ સરવાળો, અહીં જમણી બાજુએ 0 તો અહીં ડાબી બાજુએ 0, અને બંને બાજુ સામસામેની જે નિશાની મળી જાય છે. પ્રશ્ન નંબર 18. અહીં બેટા જ્યારે આવા પ્રશ્ન આવે, મેં તમને અગાઉ પણ વાત કરી કે જ્યારે ABCD ના આવે તો તમારે એક ઘરે અલગથી પ્રેક્ટિસ કરવાની કે કયો અક્ષર કેવો દેખાશે. તો આપણે તેમ છતાંય દર્પણ મૂકીને આપણે જોઈએ છીએ. તો આર કેવો દેખાય, એના પછી એસ કેવો દેખાય, એના પછી જી કેવો દેખાય, એ આપણે બરાબર ધ્યાનથી જોવાનું. અહીં આવા અક્ષરોમાં સૌથી પહેલા એક કે બે અક્ષરોને યાદ રાખવાના, જેથી આગળ આપણે વિચારી શકીએ. ઓકે, તો શરૂઆત કરીએ.
તો અહીંયા આર જે છે એ ઊંધો દેખાશે, એટલે કે જમણી બાજુએ નીચેની તરફ છે એ નીચેની તરફ જ રહેશે, પરંતુ જમણી બાજુએ ઉપરની તરફ આવશે. તો ઉપરની તરફ જો આર અહીંયા ઓકે, અહીંયા આર જુદા પ્રકારનો દેખાય છે માટે કેન્સલ, અહીંયા એસ છે માટે કેન્સલ. તો આપણી જોડે બે વિકલ્પ રહ્યા. હવે બેમાંથી શું જોવાનું? તો બાજુમાં એસ પણ તમે જોઈ શકો છો. એસને ઊંધો કરવાથી કેવો દેખાશે? તો ઊંધો કરવાથી જે નીચેનો ભાગ છે એ ઉપર જતો રહેશે. તો બંનેમાં ઓકે છે. તો ક્યુ જોઈએ. તો ક્યુની અહીંયા જે જમણી બાજુ લાઈન જાય એ કઈ બાજુ જશે? ઉપરની બાજુ જશે. તો ઉપરની બાજુ જો બંનેમાં ઉપરની બાજુ, તો કયો રહ્યો હવે? માત્ર જી જોવાનો. તો જીને જોઈએ. તો જીને જ્યારે ઊંધો કરીએ, જીને જ્યારે ઊંધો કરીએ તો કેવો દેખાશે? તો જ્યારે ઊંધો કરીએ, ફરી એકવાર દર્પણ મૂકું છું, બરાબર જોજો તમારી યાદ માટે. તો અહીં તમે જી જોઈ શકો છો. તો જીનું જે ગોળ ભાગ છે અર્ધવર્તુળનું એ એમના એમ રહેશે અને જ્યારે બાકીની નિશાની ઉપર નીચે થશે. તો મળી ગયો જવાબ. અહીં જી પહેલામાં ઊંધો બતાવ્યો છે માટે કેન્સલ. તો વિકલ્પ ડી આપણો સાચો જવાબ બની જશે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 19. જ્યારે આવી આકૃતિ આપી હોય ત્યારે અગાઉ પણ મેં વાત કરી, દર્પણ અહીંયા મૂકીને જોવાનું કે આવી જ આકૃતિ જે જમણી બાજુએ ઉપરની તરફ છે ડાબી બાજુએ ઉપરની તરફ આવશે. તો ચેક કરીએ. પહેલી આકૃતિ એવી છે ભાઈ, આકૃતિ જુદા પ્રકારની છે માટે કેન્સલ. બીની અંદર હા ક્યાંક છે. સીની અંદર ચેક કરીએ તો આકૃતિ જુદા પ્રકારની છે માટે કેન્સલ. ડીની અંદર નીચેની તરફ આપી છે માટે કેન્સલ. તો જવાબ મળી ગયો વિકલ્પ નંબર બી છે ને, ઇઝી એકદમ. હવે પ્રશ્ન નંબર 20. અહીં પણ કલ્પના કરો, બાજુમાં ઊભું દર્પણ ગોઠવવાનું, પહેલો ચોરસ હોવો જોઈએ, જ્યાં જમણી બાજુ ડાબી બાજુએ હોવો જોઈએ. કઈ આકૃતિમાં? આમાં છે, આમાં નથી માટે કેન્સલ. આમાં છે, આમાં પણ છે. હવે શું જોઈશું? ત્રિકોણ. તો ત્રિકોણ અહીંયા જમણી બાજુ તરફ એની અણી છે, તો આપણે ડાબી બાજુ અણી જોઈએ. તો પહેલી આકૃતિમાં છે, સીમાં પણ છે, ડીમાં નથી, તો કેન્સલ. તો હવે કઈ આકૃતિ જોઈશું? નીચે જે ચોરસ, જે લંબચોરસ આપેલો છે એ લંબચોરસ બરાબર ધ્યાનથી જુઓ, જે એનો ખૂણો અહીં જમણી બાજુએ છે ડાબી બાજુએ છે, જ્યારે એમાં લંબચોરસ સીધો આપેલો છે માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ મળી ગયો આપણને વિકલ્પ નંબર સી છે ને, એકદમ ઈઝી.
તો બેટા, આપણે પ્રશ્ન નંબર 1થી 20 સુધીનો સરસ મજાનો અભ્યાસ કર્યો, જોડે દર્પણની સાથે કર્યો. તમે બધા જોઈ શકો છો, તમે કલ્પના પણ કરી શકતા હતા અને વિઝ્યુલાઇઝેશન એટલે કે કલ્પના તમે કરી, સાચો જવાબ કયો હતો એ સરળતાથી જાણી શક્યા. આપણે ઘણા બધા પ્રશ્નો દર્પણ સાથે ભણ્યા અને બાકીના પ્રશ્નો આપણે આપણી જાતે દર્પણ આકૃતિની કલ્પના કરી અને આપણે એનો સાચો જવાબ મેળવ્યો. જે મેં તમને ટ્રિક્સ કહી છે એ ટ્રિક્સનો આપણે ઉપયોગ કર્યો. તો સરસ મજાનો અભ્યાસ કર્યો. આપ લોકોને વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરજો. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લખજો. સાથે તમારા અન્ય મિત્રો જે નવોદય પરીક્ષાની તૈયારી કરતા હોય એમની વચ્ચે વિડીયો શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી અગાઉના અને વર્તમાન સમયના તમામ વિડીયો એમને મળતા રહે. ફરીવાર મળીએ છીએ ભાગ 2ની અંદર, ત્યાં સુધી રજા આપશો.